હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું આલુ ચિલ્લી. તો આલુ ચિલ્લી કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આલુ ચિલ્લી માટે મેં આ બટેકા લીધા છે ને એને મેં આવી રીતે કટ કરી લીધેલા છે. આ બે મોટા બટેકા લીધા છે. એને હવે આપણે ડાયરેક્ટ તરી લેવાના. આને આપણે એક પેનમાં તેલ લેશું, એક પાવરું એક, એટલે 2 ચમચી. બટેકાને આપણે તરી લેશું. કચાશ દૂર થાય ને એટલે આપણે એને તરશું. ને આને બનતા પણ નહીં વાર લાગે. આવી રીતે એને ફેરવતા જાઉં અને શેકતા જશું. કાચા જ બટેકા લીધેલા છે એટલે થોડીક વાર એને થવા દેવા પડશે. તમે બાફીને પણ લઈ શકો. મસ્ત કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં આપણે કાંદા અને કેપ્સિકમ નાખી દઈશું અને ઝીણા ઝીણા થોડાક બટેકા લીધા છે એમાં મેં. આને બધું મસ્ત શેકી લઈશું આપણે. આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું.
થોડાક આપણે હવે એમાં મસાલા કરી લઈએ. એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈ લઈશું. ચપટી ગરમ મસાલો, ચપટી હળદર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, ચપટી હિંગ ને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આ બધું મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે થોડુંક પાણી નાખીને પહેલાં ચોળવી લેવાના, કેમ કે બટેકા આપણે કાચા લીધા ને એટલે. અડધો ગ્લાસ પાણી લીધું છે, એને હવે આપણે બધાને ચડવા દઈશું. રેડ ચીલી સોસ લેશું એક ચમચી, એક ચમચી ગ્રીન, એક ચમચી ગ્રીન, એક ચમચી રેડ. ને આપણે 2 ચમચી શેજવાન ચટણી લઈશું. આનાથી ટેસ્ટ બહુ મસ્ત આવશે. કોર્નફ્લોરની સ્લરી નાખશું આપણે 1થી 1.5 ચમચી. હવે આને આપણે થોડુંક થવા દઈશું એટલે બધું શાક આપણું ચડી જાય ને તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દઈશું. જો તેલ પણ છૂટું પડી ગયું ને મસ્ત આપણું બટેકાની બધું શાક ચડી પણ ગયું છે. મસ્ત આપણું 10 મિનિટમાં તૈયાર થઈ ગયું છે આલુ ચિલ્લી. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. ઓછા ખર્ચામાં બહાર જેવો ટેસ્ટ તૈયાર છે આપણું આલુ ચિલ્લી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.